Surat જિલ્લાના બારડોલીમાં સ્ટેશન રોડ પર આવેલી 30 વર્ષ જૂની જર્જરિત પાણીની ટાંકીને આખરે નગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી. આ કામગીરી દરમિયાન ટાંકીને જમીનદોસ્ત કરવાનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો. આ કામગીરીને કારણે શાસ્ત્રી રોડથી સ્ટેશન રોડ તરફ જતો માર્ગ 8 જૂન સુધી બંધ રાખવામાં આવ્યો છે, જેથી નાગરિકોને અવરજવરમાં અસુવિધા ન થાય તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની સલાહ આપવામાં આવી છે. ટાંકી જમીનદોસ્ત થતા લાઈવ વિડીયો સામે આવ્યો હતો. જૂની ટાંકી હતી જેને જમીનદોસ્ત કરવામાં આવી હતી. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે આ ટાંકીને તોડી પાડવામાં આવી. શાસ્ત્રી રોડથી સ્ટેશન તરફ જતો રોડ 8 જૂન સુધી બંધ કરવામાં આવ્યો છે. વર્ષો જૂની જર્જરિત પાણીની ટાંકીને આખરે નગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી હતી, જેના લાઈવ દ્રશ્યો સામે આવ્યા હતા. બારડોલી ખાતે જર્જરિત પાણીની ટાંકીને તોડી પાડવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીને કારણે શાસ્ત્રી રોડથી સ્ટેશન રોડ તરફ જતો માર્ગ 8 જૂન સુધી બંધ રાખવામાં આવ્યો છે, જેથી નાગરિકોને અવરજવરમાં અસુવિધા થાય તે માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની પણ સલાહ આપવામાં આવી છે. બીજો માર્ગ ફાળવવામાં આવ્યો છે, જેથી વાહન ચાલકો અવરજવર કરી શકે. Surat જિલ્લાના બારડોલીમાં સ્ટેશન રોડ પર આવેલી 30 વર્ષ જૂની જર્જરિત પાણીની ટાંકીને આખરે નગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા અમીશ ફોનલાઈન પર જોડાયા છે. અમીશ, જર્જરિત પાણીની ટાંકીને તોડી પાડવામાં આવી છે અને વાહન ચાલકો માટે વૈકલ્પિક રસ્તો પણ સૂચિત કરવામાં આવ્યો છે, વિગત જણાવશો?
ચોક્કસથી આ Surat જિલ્લાના બારડોલી નગરની આ ઘટના છે, જ્યાં સ્ટેશન રોડ ઉપર 30 વર્ષ જૂની પાણી ટાંકી જે હતી, જ્યાંથી બારડોલી નગરમાં પંચાયતનું શાસન હતું, એટલે કહી શકાય કે પંચાયતથી પાલિકા સુધીની જે 30 વર્ષનો જે શાસન રહ્યું છે તેનું આ સાક્ષી આ ઐતિહાસિક ટાંકી રહી હતી. જર્જરિત થતા ઘણા સમયથી આ બાબત એને દૂર કરવા માટે વિવાદ પણ ચાલી રહ્યો હતો. અંતે જર્જરિત ટાંકીને તોડી પાડવા માટે નિર્ણય કર્યો હતો. એટલે વહેલી સવારે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ટાંકીને અત્યારે સંપૂર્ણપણે જમીનદોસ્ત કરી દેવાય છે અને નગરનો જે પોશ વિસ્તાર ગણાય છે શાસ્ત્રી રોડથી સ્ટેશન રોડ સુધીનો, તે 8 જૂન સુધી માર્ગ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. વૈકલ્પિક માર્ગો શરૂ કરવામાં આવ્યા છે અને દિવસોની અંદર નગરજનોની સુવિધા માટે વહેલી તકે નવી જ અહીંયા પાણીની ટાંકીનું પણ શરૂ કરવામાં આવશે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.